રણ છોડરાયની જય હો કૃષ્ણ કનૈયા લાલની જય હો ગીતા માતની જય હો અધ્યાય સોળમો દૈવાસુર સંપદ વિભાગ યોગ સોળમા અધ્યાયનો સારાંશ અભય ચિત્તની નિર્મળતા સત્ય અહિંસા તત્વજ્ઞાન ધ્યાનમાં નિષ્ઠા ત્યાગ શાંતિ દયા ક્ષમા ધૈર્ય મૃધતા લજ્જા તેજ અભિમાનનો ત્યાગ વગેરે ગુણો મનુષ્યને દૈવી સંપત્તિ તરફ વાળે છે જ્યારે દંભ ગર્વ અભિમાન ક્રોધ કઠોરતા અજ્ઞાન મનુષ્યને આસુરી સંપત્તિ તરફ વાળે છે દૈવી સંપત્તિ મોક્ષ આપે છે જ્યારે અસુરી સંપત્તિ મંધનમાં નાખે છે અર સંપત્તિ સંપત્તિવાળા કામનાઓ ભોગવવામાં જ આનંદને પામે છે વિષયભોગને જ સુખ માને છે અને કામ ક્રોધનો આશ્રય લઈ વિષય ભોગ માટે અન્યાયથી ધન આદિ મેળવે છે તેઓ મારું મારું કરવામાં જ માને છે હું જ સિદ્ધ બળવાન સુખી સમર્થ અને મારા જેવો બીજો કોઈ નથી એમ માને છે આવો મનુષ્ય સિદ્ધિ કે સુખને પામતો નથી આથી કરવા યોગ્ય કે ન કરવા યોગ્યનો નિર્ણય શાસ્ત્રનો આધાર લઈને કરવો એ વધુ ઉચિત અને શ્રેષ્ઠ છે અધ્યાય સોળમો દૈવાસુર સંપદ વિભાગ યોગ ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે હે અર્જુન દૈવી સંપત્તિવાળા મનુષ્યોમાં નિર્ભયતા નિર્મળતા સાત્વિક વૃત્તિ જ્ઞાન યોગને વિષે નિષ્ઠા ધન ઇન્દ્રિયોનું દમન ત્યાગ શાંતિ નિંદા ન કરવી દયા લોલુપતાનો અભાવ મૃદુતા દુરાચારથી લજ્જા તેજ અચંચળતા ક્ષમા ધૈર્ય પવિત્રતા દ્રોહ ન કરવો અભિમાનનો ત્યાગ કરવો આ વગેરે છવ્વીસ ગુણો હોય છે જ્યારે દંભ અભિમાન ક્રોધ કઠોરતા મોટાઈ નિષ્ઠુરતા અજ્ઞાન આ ગુણો આસુરી ભાવો તરફ વાળેલા મનુષ્યોમાં ઉત્પન્ન થાય છે દૈવી ભાવો મોક્ષ તરફ લઈ જાય છે જ્યારે અસુરી ભાવો બંધનમાં નાખે છે હે અર્જુન તું શોક ન કર તું દૈવી ભાવો તરફ વળેલો છે હે અર્જુન આ સૃષ્ટિમાં પ્રાણીઓના સમુદાય બે પ્રકારના છે એક દૈવી સૃષ્ટિ બીજી આસુરી સૃષ્ટિ દૈવી સૃષ્ટિ વિશે આગળ તને વિસ્તારથી કહ્યું છે હવે આસુરી સૃષ્ટિ વિશે હું તને કહું છું તે તું સાંભળ આસુરી સ્વભાવવાળા પ્રવૃત્તિ કે નિવૃત્તિને જાણતા નથી તેમનામાં શુદ્ધતા હોતી નથી સત્ય હોતું નથી તેઓ જગતને ઈશ્વર વગરનું આધાર વગરનું અને અસત્ય કહે છે કેવળ સ્ત્રી પુરુષના સમાગમથી ઉત્પન્ન થયેલું છે તેથી કેવળ કામ ભોગવવા માટે જ છે આવી દ્રષ્ટિ રાખીને ટૂંકી બુદ્ધિવાળા મનુષ્યો ભયાનક કામો કરનાર અલ્પમતીવાળા દુષ્ટો જગતના શત્રુઓ થઈને તેનો નાશ કરવા માટે રચ્યા બચ્યા રહે છે આવા દંભી માણસો નીચ કામોમાં પ્રવૃત્ત થાય છે હે અર્જુન તે અનેક આશામાં ઝગડાઈને કામને ક્રોધને વશ થઈને ધનનો સંચય કરવાનો પ્રયત્ન કરે છે તેઓ વિચાર કરે છે કે આ ધન પદાર્થ મેળવ્યા હવે મારા ઈચ્છેલા ધન પદાર્થને હું મેળવીશ આટલું ધન છે અને ફરીથી આટલું ધન થશે આ શત્રુને મેં હણ્યો છે હવે હું બીજા શત્રુને પણ હણીશ હું ઈશ્વર છું હું સિદ્ધ છું હું બળવાન છું અને હું જ સુખી છું ધનને મનના મદવાળા ઘમંડી અને દંભથી કેવળ નામના યજ્ઞો વડે જ અવિધિપૂર્વક મારું પૂજન કરે આ સંસારમાં આવા દ્વેષભાવનાવાળા ઘાતક અમંગળ અસુરોને કાયમ હું અસુરીયોનીમાં નાખું છું હે અર્જુન પ્રત્યેક જન્મમાં આસુરીયોનીને પામેલા તે મૂળ લોકો દંભથી યજ્ઞ કરે છે કે અહંકાર બળ ગર્વ કામ ક્રોધનો આશ્રય લઈને મારો દ્વેષ કરે છે તે મને પામી શકતા નથી તેમજ જન્મ પ્રતિજન્મ વધારે ને વધારે અધમ ગતિને પામે છે કામ ક્રોધને લોભ એ નરકમાં લઈ જવાના દ્વાર હોવાથી એ ત્રણેયને ત્યજવા જોઈએ હે અર્જુન આ નરકના ત્રણ દ્વારથી છૂટીને મનુષ્ય શુભકર્મ કરવાથી મોક્ષ મેળવી શકે છે જેઓ શાસ્ત્રની વિધિ છોડીને મનમાની રીતે વર્તે છે તેને ન તો સિદ્ધિ મળે કે ન તો સુખ મળે કે ન ઉત્તમ ગતિ મળે આથી કરીને શાસ્ત્રમાં જે કર્મો કરવા કહેલ છે તે જ કર્મો કરવા જોઈએ ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલા સંવાદમાં દૈવાસુર સંપદ વિભાગ યોગ નામનો સોળમો અધ્યાય શ્રી કૃષ્ણ અર્પણ મસ્તો શિવા બ્રહ્મા અર્પણ સોળમા અધ્યાયનું મહાત્મ્ય ફળ ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે હવે તમે સોળમા અધ્યાયનું મહાત્મ્ય ફળ સાંભળો સૌરાષ્ટ્ર નામે એક રમણીય નગર હતું તે નગરના રાજાનું નામ ખડકબાહુ હતું તેનો એક હાથી ગાંડો થઈ સાકર તોડી આમ તેમ નાશ પાક કરવા લાગ્યો આથી હાથીને પકડવા રાજાના સૈનિકો આમથી તેમ દોડાદોડ કરવા લાગ્યા છતાં હાથી પકડાતો ન હતો એવામાં એક બ્રાહ્મણ ત્યાંથી પસાર થવા લાગ્યો હાથી બ્રાહ્મણને જોઈને એક બાજુ ખસી ગયો અને બ્રાહ્મણને જવા માટે માર્ગ મોકળો કરીને આપ્યો રાજાએ આ જોયું તેને આશ્ચર્ય થયું તે બ્રાહ્મણ પાસે ગયો અને પૂછ્યું કે આ ગાંડો હાથી તમને જોઈને ખસી કેમ ગયો હાથી બ્રાહ્મણે જવાબ આપ્યો કે હે રાજન હું નિયમિત રીતે ગીતાજીના સોળમાં અધ્યાયનો પાઠ કરું છું તેના પ્રભાવે કરી આ ગાંડા હાથીએ મને રસ્તો કરી આપ્યો આ સાંભળતા રાજા પણ નિયમિત ગીતાજીના સોળમાં અધ્યાયનો પાઠ કરવા લાગ્યા એક સમયે રાજા જંગલમાં શિકાર કરવા ગયો ત્યાં એક ગાંડા હાથીને જોયો આ ગાંડા હાથીને જોતા રાજાની સાથે શિકારે આવેલા તેના માણસો નાશભાગ કરવા લાગ્યા રાજાએ કંઈક વિચાર્યું અને પછી ગીતાજીના સોળમાં અધ્યાયનો પાઠ કરતાં કરતાં હાથી પાસેથી પસાર થયો છતાં હાથીએ તેને કશું કર્યું નહીં આથી કરીને રાજાની શ્રદ્ધા અનેક ગણી વધી ગઈ પછીથી રાજાએ શ્રદ્ધાપૂર્વક નિયમિતપણે ખંતથી દરરોજ ગીતાજીના સોળમાં અધ્યાયનો પાઠ કરવાનું ચાલુ રાખ્યું અને ઘણી સમૃદ્ધિ પામ્યો અને શાંતિથી રાજ્ય કરવા લાગ્યો વૃદ્ધ ઉંમરે તેનો મૃત્યુ થતાં તે વૈકુટલોકને પામ્યો રણછોડ રાયની જય હો કૃષ્ણ કનૈયા લાલની જય હો